તો મિત્રો, આજે છે ચંદ્રગ્રહણ અને ચંદ્રગ્રહણ પણ કેવું બહુ ભયાનક. અને અત્યારે હાલ અંબાજીથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. અંબાજી મંદિરમાં શું તમે આજે દર્શન કરી શકશો અને અંબાજી મંદિરમાં શું મોટા ચમત્કાર થયા છે? કારણ કે આજનું જે ચંદ્રગ્રહણ છે એ બહુ ભયાનક છે. આજનું ચંદ્રગ્રહણ ઘણા બધા લોકોને નુકસાન પણ પહોંચાડી શકે છે અને અમુક એવા લોકો છે એમને આ ચંદ્રગ્રહણથી ફાયદો પણ થશે. તો મિત્રો, ચલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અંબાજી ભાદરવી પૂનમ બે હજાર પચીસ આજે આ મેળાની અંદર લાખોની સંખ્યામાં માતાજીના ભક્તો આવ્યા છે અને અચાનક જ ચંદ્રગ્રહણના કારણે આ આ મંદિરમાં દર્શન કરવાનો ટાઈમ ચેન્જ કરવામાં આવ્યો છે. આ મંદિરમાં તમે અત્યારે બાર વાગ્યા સુધી દર્શન કરી શકશો અને સાંજના પાંચ વાગ્યા પછી તો મિત્રો આ મંદિર ઉપર તમે જઈ પણ નહીં શકો. અને આ મંદિર તો શું, કોઈ પણ જાતના મંદિરમાં તમે દર્શન કરવા ના જઈ શકો, કારણ કે આજનું જે ચંદ્રગ્રહણ છે એ બહુ ભયાનક છે અને આજે તમારે સાચવીને રહેવું પડે. ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે આજના દિવસે તમારે કોઈ કામ વગર બહાર પણ નહીં નીકળવું અને જો તમારે કામ હોય તો જ બહાર જવું. માતાજીના ભક્તો ઘણા બધા કિલોમીટર કાપીને માના દર્શન કરવા માટે આવ્યા હતા, પણ જો જે લોકો વહેલા પહોંચી ગયા એમને દર્શન કરવા મળશે, બીજા લોકોને દર્શન કરવા નહીં મળે. બધા લોકો માટે મિત્રો આ મંદિર આજે બંધ રહેશે એવા પણ સમાચાર મળ્યા છે. અને આજનું ચંદ્રગ્રહણ એટલે કે ભાઈ ઘણા બધા વર્ષો બાદ આવી રહ્યું છે અને બહુ ભયાનક ચંદ્રગ્રહણ છે. મિત્રો, અત્યારે હાલ વોઇસમાં થોડો પ્રોબ્લેમ પડતો હશે, પણ વરસાદ ચાલુ છે અત્યારે હાલ ગુજરાતની. મિત્રો, અત્યારે હાલ વોઇસનો થોડો પ્રોબ્લેમ આવતો હોય તો માફ કરજો, કારણ કે ભયાનક વરસાદ ચાલી રહ્યો છે. અત્યારે હાલ અંબાજીમાં પણ મિત્રો ખૂબ જ વરસાદ પડી રહ્યો છે એ પણ સમાચાર મળી રહ્યા છે. અંબાજી તો નહીં પણ દરેક નાના મોટા તાલુકાઓમાં અને જિલ્લાઓમાં વરસાદ ચાલી રહ્યો છે. અત્યારે હાલ અંબાજીમાં ઘણા બધા ભાવિ ભક્તો માના દર્શન માટે ગયા હતા અને અમુક લોકોને મિત્રો આજે દર્શન નહીં થઈ શકે એવા પણ સમાચાર મળ્યા છે, કારણ કે આ ચંદ્રગ્રહણ બહુ ભયાનક છે. આ ચંદ્રગ્રહણથી ઘણા બધા લોકોને નુકસાન પણ પહોંચે અને ઘણા બધા લોકો આજે કરોડપતિ પણ બની શકે છે. જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. નવા વિડીયોમાં આપણે બતાવીએ કે શું છે ચંદ્રગ્રહણની હકીકત ઘટના.